ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો ઉત્તરાર્ધ adhyay 84મો, વસુદેવજીનો યજ્ઞોત્સવ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, સર્વાત્મા ભક્ત ભયહારી ભગવાન શ્રી કૃષ્ણને માટે તેમની પત્નીઓનો કેટલો પ્રેમ છે એ વાત કુંતી, ગાંધારી, દ્રૌપદી, સુભદ્રા, બીજી રાજરાણીઓ અને ભગવાનના પ્રિય ગોપીજનોએ પણ સાંભળી. બધા જ તેમનો આ અલૌકિક પ્રેમ જોઈને અત્યંત મુગ્ધ અને વિસ્મિત થઈ ગયા. બધાના નેત્રોમાં પ્રેમાશ્રુ છલકાઈ ગયા. આ પ્રમાણે જે સમયે સ્ત્રીઓ સાથે સ્ત્રીઓ અને પુરુષો સાથે પુરુષો વાતચીત કરી રહ્યા હતા તે સમયે અનેક ઋષિમુનિઓ ભગવાન શ્રી કૃષ્ણ બલરામના દર્શન કરવા માટે ત્યાં આવ્યા. તેમાં મુખ્ય શ્રી કૃષ્ણ દ્વૈપાયન, વ્યાસ, દેવર્ષિ નારદ, ચ્યવન, દેવલ, અસિત, વિશ્વામિત્ર, શતાનંદ, ભરદ્વાજ, ગૌતમ પોતાના શિષ્યો સાથે પરશુરામજી, વશિષ્ઠ, ગાલવ, ભૃગુ, પુલત્સ્ય, કશ્યપ, અત્રિ, માર્કંડેય, બૃહસ્પતિ, દ્વિત, ત્રિત, એકત, સનક, સનંદન, સનાતન, સનતકુમાર, અંગીરા, અગસ્ત્ય, યાજ્ઞવલ્ક્ય અને વામદેવ વગેરે હતા. ઋષિઓને જોઈને પહેલેથી બેઠેલા રાજાઓ યુધિષ્ઠિર સહિત પાંડવો, ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી એકદમ ઊભા થઈ ગયા અને બધાએ તે વિશ્વવંદિત ઋષિઓને પ્રણામ કર્યા. ત્યાર પછી સ્વાગત, આસન, પાદ્ય, અર્ઘ્ય, પુષ્પમાળા, ધૂપ અને ચંદન વગેરેથી બધા રાજાઓએ તથા બલરામજી સાથે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે તે બધા ઋષિઓની વિધિપૂર્વક પૂજા કરી. જ્યારે બધા ઋષિઓ આરામથી બેસી ગયા ત્યારે ધર્મરક્ષા માટે પૃથ્વી પર પધારેલા ભગવાન શ્રી કૃષ્ણે તેમને કહ્યું. તે સમયે બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત સમુદાય ભગવાનનું વચનામૃત સાંભળી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ધન્ય છે અમારા લોકોનું જીવન સફળ થઈ ગયું. આજે જન્મ લેવાનું અમને પૂરેપૂરું ફળ મળી ગયું. કેમ કે જે યોગેશ્વરના દર્શન મોટા મોટા દેવતાઓ માટે પણ દુર્લભ છે તેમના દર્શન અમને થયા છે. જેઓ બહુ તપસ્વી નથી અને જે લોકો પોતાના ઈષ્ટદેવને સમસ્ત પ્રાણીઓના હૃદયમાં ન જોતા માત્ર પ્રતિમાઓમાં જ તેમના દર્શન કરે છે, તેમને આપ લોકોના દર્શન, સ્પર્શ, કુશળ પ્રશ્ન, પ્રણામ અને પાદપૂજન વગેરેનો સુઅવસર ક્યાંથી પ્રાપ્ત થઈ શકે? માત્ર જળવાળા તીર્થો જ તીર્થ નથી કહેવાતા અને માત્ર માટી પથ્થરની પ્રતિમાઓમાં જ દેવતા નથી હોતા, બલકે સંતો જ વાસ્તવમાં તીર્થ અને દેવતા છે. કેમ કે તીર્થ અને પ્રતિમાની તો લાંબા સમય સુધી સેવા કરવામાં આવે ત્યારે તે પવિત્ર કરે છે, પરંતુ સંત પુરુષો તો દર્શન માત્રથી કૃતાર્થ કરી દે છે. અગ્નિ, સૂર્ય, ચંદ્રમા, તારા, પૃથ્વી, જલ, આકાશ, વાયુ, વાણી અને મનના અધિષ્ઠાતૃ દેવતા ઉપાસના કરવા છતાં પણ પાપનો સંપૂર્ણ નાશ કરી શકતા નથી, કારણ કે તેમની ઉપાસનાથી ભેદબુદ્ધિનો નાશ થતો નથી, તે તો વિશેષ રૂપે વધે છે.
પરંતુ જો ઘડી બે ઘડી પણ જ્ઞાની મહાપુરુષોની સેવા કરવામાં આવે તો તેઓ સંપૂર્ણ પાપ તાપોનો નાશ કરી દે છે, કેમ કે તેઓ ભેદબુદ્ધિના વિનાશક છે. મહાત્માઓ અને સભાસદો, જે મનુષ્ય વાત, પિત્ત અને કફ એ ત્રણ ધાતુઓથી બનેલા આ સવતુલ્ય શરીરને જ આત્મા, પોતાને હું, પત્ની, પુત્ર વગેરેને જ પોતાના અને માટી, પથ્થર, લાકડા વગેરેના પાર્થિવ વિકારોને જ ઈષ્ટદેવ માને છે તથા જે જ્ઞાની મહાપુરુષોને ન માનતા માત્ર જળને તીર્થ માને છે તે મનુષ્ય હોવા છતાં પણ પશુઓમાં પણ નિમ્ન શ્રેણીના છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ અખંડ જ્ઞાન સંપન્ન છે. તેમનું આ અકળ એટલે કે ગૂઢ ભાષણ સાંભળીને બધા જ ઋષિમુનિઓની બુદ્ધિ ભ્રમિત થઈ જવાથી ચૂપ જ રહ્યા. તેમની બુદ્ધિ ચકરાવામાં પડી ગઈ. તે સમજી ન શક્યા કે ભગવાન શું કહી રહ્યા છે. તેમણે બહુ વિચાર કરીને એવો નિશ્ચય કર્યો કે ભગવાન સર્વેશ્વર હોવા છતાં પણ જે આ પ્રમાણે સામાન્ય કર્મ પરતંત્ર જીવની જેમ વ્યવહાર કરી રહ્યા છે એ માત્ર લોકસંગ્રહ માટે જ છે, એવું સમજીને તેઓ હસતા હસતા જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા. મુનિઓએ કહ્યું, ભગવાન, આપની માયાથી પ્રજાપતિઓના અધીશ્વર મરીચી વગેરે તથા મોટા મોટા તત્વજ્ઞાની એવા અમે લોકો મોહિત થઈ રહ્યા છીએ. આપ સ્વયં ઈશ્વર હોવા છતાં પણ મનુષ્યના જેવી ચેષ્ટાઓથી પોતાને છુપાવી રાખીને જીવની જેમ આચરણ કરો છો. ભગવાન, ખરેખર આપની લીલા અત્યંત વિચિત્ર છે, પરમ આશ્ચર્યમયી છે. જેમ પૃથ્વી પોતાના વિકારો વૃક્ષ, પથ્થર, ઘડો વગેરે દ્વારા ઘણા નામ રૂપ ગ્રહણ કરે છે, વાસ્તવમાં તે એક જ છે. તે જ પ્રમાણે આપ એક જ છો અને ક્રિયારહિત હોવા છતાં પણ અનેક રૂપ ધારણ કરી લો છો અને સ્વયં પોતાના દ્વારા જ આ જગતની રચના, રક્ષા અને સંહાર કરો છો. પણ આ બધું કરતા હોવા છતાં પણ એ કર્મોથી લેપાતા નથી. જે સજાતીય, વિજાતીય અને સ્વગત ભેદ શૂન્ય એકરસ અનંત છે તેનું આ ચરિત્ર લીલા માત્ર નથી તો બીજું શું છે? ધન્ય છે આપની આ લીલા. ભગવાન, જો કે આપ પ્રકૃતિથી પર સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો, તેમ છતાં યોગ્ય સમયે ભક્તોનું રક્ષણ અને દુષ્ટોનું દમન કરવા માટે વિશુદ્ધ સત્વમય શ્રી વિગ્રહ પ્રગટ કરો છો અને પોતાની લીલા દ્વારા સનાતન વૈદિક માર્ગનું રક્ષણ કરો છો, કેમ કે બધા વર્ણો અને આશ્રમોના રૂપમાં આપ સ્વયં પ્રગટ થઈ તેનું રક્ષણ કરો છો. ભગવાન, વેદ આપનું વિશુદ્ધ હૃદય છે. તપસ્યા, સ્વાધ્યાય, ધારણા, ધ્યાન અને સમાધિ દ્વારા તેમાં જ આપના સાકાર, નિરાકાર રૂપ અને બંનેના અધિષ્ઠાન સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. હે પરમાત્મન, બ્રાહ્મણો જ વેદોના આધારભૂત આપના સ્વરૂપની ઉપલબ્ધિનું સ્થાન છે. એથી જ આપ બ્રાહ્મણોનું સન્માન કરો છો અને એથી જ આપ બ્રાહ્મણ ભક્તોમાં અગ્રણી પણ છો.
આપ સર્વ પ્રકારના કલ્યાણ સાધનોની ચરમસીમા છો અને સંત પુરુષોની એકમાત્ર ગતિ છો. આપના દર્શનથી આજે અમારા જન્મ, વિદ્યા, તપ અને જ્ઞાન સફળ થઈ ગયા. વાસ્તવમાં આ બધાનું પરમ ફળ આપ જ છો. પ્રભુ, આપનું જ્ઞાન અનંત છે. આપ સ્વયં સચ્ચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન છો. આપે આપની અચિંત્ય શક્તિ યોગમાયા દ્વારા પોતાનો મહિમા છુપાવી રાખ્યો છે. અમે આપને નમસ્કાર કરીએ છીએ. આ સભામાં બેઠેલા રાજાઓ અને બીજાની તો વાત જ શી કરવી? આપની સાથે આહાર વિહાર કરવાવાળા યાદવો પણ ખરેખર આપને જાણતા નથી, કેમ કે આપે પોતાના સ્વરૂપને, જે સર્વનો આત્મા, જગતનું આદિ કારણ અને નિયંતા છે, માયાના પડદાથી ઢાંકી રાખ્યું છે. જ્યારે માણસ સ્વપ્ન જુએ છે ત્યારે સ્વપ્નના મિથ્યા પદાર્થોને જ સત્ય સમજી લે છે અને નામ માત્રની ઇન્દ્રિયોથી પ્રતીત થવાવાળા સ્વપ્ન શરીરને જ વાસ્તવિક શરીર માની બેસે છે. તેને તેટલા સમય માટે આ વાતનું બિલકુલ જ્ઞાન નથી રહેતું કે સ્વપ્ન શરીર સિવાય એક જાગ્રત અવસ્થાનું શરીર પણ છે. બરાબર એ જ પ્રમાણે જાગ્રત અવસ્થામાં પણ ઇન્દ્રિયોની પ્રવૃત્તિ રૂપ માયાથી ચિત્ત મોહિત થઈને નામ માત્રના વિષયોમાં ભટકવા લાગે છે. તે સમયે પણ ચિત્તભ્રમથી વિવેક શક્તિ ઢંકાઈ જાય છે. તેથી જીવ એ જાણી નથી શકતો કે આપ એટલે કે ભગવાન આ જાગ્રત સંસારથી પર છો. પ્રભુ, મોટા મોટા ઋષિમુનિઓ અત્યંત પરિપક્વ યોગ સાધના દ્વારા આપના તે ચરણકમળોને હૃદયમાં ધારણ કરે છે, જે સમસ્ત પાપ સમૂહોને નષ્ટ કરવાવાળા ગંગાજલના પણ આશ્રય સ્થાન છે. એ મોટા સૌભાગ્યની વાત છે કે આજે અમને તેમના દર્શન થયા છે. પ્રભુ, અમે આપના ભક્ત છીએ. આપ અમારા પર અનુગ્રહ કરો, કારણ કે ઉત્કૃષ્ટ ભક્તિને કારણે જેમની કર્મવાસના નષ્ટ થઈ ગઈ છે તેવા પુરુષો આપની ગતિને પામે છે. શ્રી સુખદેવજી કહે છે, રાજર્ષિ, ભગવાનની આ પ્રમાણે સ્તુતિ કરીને અને તેમની રાજા ધૃતરાષ્ટ્રની તથા ધર્મરાજ યુધિષ્ઠિરની અનુમતિ લઈને તે લોકોએ પોતપોતાના આશ્રમો પર જવાનો વિચાર કર્યો. પરમ યશસ્વી વસુદેવજી તેમનો જવાનો વિચાર જોઈને તેમની પાસે આવ્યા અને તેમને પ્રણામ કરી તેમના ચરણ પકડીને બહુ જ નમ્રતાપૂર્વક નિવેદન કરવા લાગ્યા. વસુદેવજીએ કહ્યું, ઋષિઓ, આપ લોકો સર્વદેવ સ્વરૂપ છો. હું આપ સર્વને નમસ્કાર કરું છું. આપ કૃપા કરીને મારી એક પ્રાર્થના સાંભળી લો. તે એ છે કે જે કર્મોના અનુષ્ઠાનથી કર્મો અને કર્મવાસનાઓનો નાશ, મોક્ષ થઈ જાય તેનો આપ મને ઉપદેશ કરો. નારદજીએ કહ્યું, ઋષિઓ, એ કોઈ આશ્ચર્યની વાત નથી કે વસુદેવજી શ્રી કૃષ્ણને પોતાનો પુત્ર સમજીને શુદ્ધ જિજ્ઞાસાના ભાવથી પોતાના કલ્યાણનું સાધન આપણને પૂછી રહ્યા છે. સંસારમાં બહુ નિકટ રહેવું મનુષ્યના અનાદરનું કારણ બને છે. જોઈએ છીએ, ગંગા કિનારે રહેનાર વ્યક્તિ ગંગાજળ છોડીને પોતાની શુદ્ધિ માટે બીજા તીર્થમાં જાય છે.
અને ભગવાનનું જ્ઞાન તો ત્રણેય કાળમાં અબાધિત છે. વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ કે પ્રલય થાય તો પણ એ નાશ પામતું નથી. તે સ્વયં કોઈ બીજા નિમિત્તથી, ગુણોથી અને અન્ય કોઈ રીતે પણ ક્ષીણ થતું નથી. તેમનું જ્ઞાનમય સ્વરૂપ અવિદ્યા, રાગ, દ્વેષ વગેરે વિકારો, પુણ્ય પાપરૂપી કર્મો, સુખ દુઃખાદિ કર્મફળ તથા સત્વ વગેરે ગુણોના પ્રવાહથી ખંડિત થતી નથી. તેઓ સ્વયં અદ્વિતીય પરમાત્મા છે. જ્યારે તેઓ પોતાને પોતાની શક્તિઓ, પ્રાણ વગેરેથી ઢાંકી લે છે, ત્યારે અજ્ઞાની લોકો એવું સમજે છે કે તેઓ ઢંકાઈ ગયા. જેમ વાદળો, ધુમ્મસ અથવા ગ્રહણ દ્વારા પોતાની આંખો ઢંકાઈ જવાથી સૂર્યને ઢંકાઈ ગયેલા માની લે છે તેમ. પરીક્ષિત, ત્યાર પછી ઋષિઓએ ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને અન્ય રાજાઓની સામે જ વસુદેવજીને સંબોધીને કહ્યું, કર્મો દ્વારા કર્મ વાસનાઓ અને કર્મફળોનો આત્યંતિક નાશ કરવાનો સર્વશ્રેષ્ઠ ઉપાય એ છે કે યજ્ઞ વગેરે દ્વારા સમસ્ત યજ્ઞોના અધિપતિ ભગવાન વિષ્ણુની શ્રદ્ધાપૂર્વક આરાધના કરો. ત્રિકાળદર્શી જ્ઞાનીઓએ શાસ્ત્ર દ્રષ્ટિથી આને જ ચિત્તની શાંતિનો ઉપાય, મોક્ષનું સુગમ સાધન અને ચિત્તમાં આનંદનો ઉલ્લાસ કરવાવાળો ધર્મ કહ્યો છે. પોતાના ન્યાય માર્ગ વડે મેળવેલા ધનથી શ્રદ્ધાપૂર્વક પુરુષોત્તમ ભગવાનની આરાધના કરવી એ જ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય ગૃહસ્થો માટે પરમ કલ્યાણનો માર્ગ છે. વસુદેવજી, વિચારશીલ પુરુષે યજ્ઞ, દાન વગેરે દ્વારા ધનની ઈચ્છાને, ગૃહસ્થોચિત ભોગો દ્વારા સ્ત્રી પુત્રની ઈચ્છાને અને કાલક્રમથી સ્વર્ગ આદિ ભોગો પણ નષ્ટ થવાવાળા છે એ વિચારથી લોકૈષણાનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રમાણે ધીર પુરુષો ઘરમાં રહીને જ ત્રણેય પ્રકારની ઈચ્છાઓનો પરિત્યાગ કરીને તપોવનનો રસ્તો લે છે. સમર્થ વસુદેવજી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય એ ત્રણેય દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓનું ઋણ લઈને જ પેદા થાય છે. યજ્ઞ, અધ્યયન અને સંતાનોની ઉત્પત્તિથી આ ઋણમાંથી મુક્તિ મળે છે. આમાંથી ઋણ મુક્ત થયા વિના જ જે સંસારનો ત્યાગ કરે છે તેનું પતન થઈ જાય છે. પરમ બુદ્ધિમાન વસુદેવજી, તમે અત્યાર સુધીમાં પિતૃઓ અને ઋષિઓના ઋણમાંથી તો મુક્ત થઈ ચૂક્યા છો. હવે યજ્ઞો દ્વારા દેવતાઓનું ઋણ ચૂકવી આપો અને આ રીતે બધાથી ઋણમુક્ત થઈને ગૃહ ત્યાગ કરો, ભગવાનના શરણે જાઓ. વસુદેવજી, તમે પરમ ભક્તિ સાથે જગદીશ્વરની આરાધના તો કરી જ છે, તેથી તો તે બંને તમારા પુત્ર છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પરમ મનસ્વી વસુદેવજીએ ઋષિઓની વાત સાંભળીને તેમના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા, તેમને પ્રસન્ન કર્યા અને યજ્ઞ માટે ઋત્વિજોના રૂપમાં તેમની વરણી કરી લીધી. રાજન, જ્યારે આ પ્રમાણે વસુદેવજીએ ધર્મપૂર્વક વરણી કરી લીધી, ત્યારે તેમણે પુણ્યક્ષેત્ર કુરુક્ષેત્રમાં પરમધાર્મિક વસુદેવજી દ્વારા ઉત્તમોત્તમ સામગ્રીથી યુક્ત યજ્ઞો કરાવ્યા. પરીક્ષિત, જ્યારે વસુદેવજીએ યજ્ઞની દીક્ષા લઈ લીધી ત્યારે યદુવંશીઓએ સ્નાન કરીને સુંદર વસ્ત્રો અને કમળની માળાઓ ધારણ કરી લીધી. રાજા લોકોએ પણ સુંદર વસ્ત્ર આભૂષણો ધારણ કરી લીધા. વસુદેવજીની પત્નીઓ સુંદર વસ્ત્રો, અંગરાગ અને સોનાના આભૂષણોથી પોતાને સજાવીને ખૂબ આનંદથી માંગલિક સામગ્રી લઈને યજ્ઞશાળામાં આવી.
તે સમયે મૃદંગ, પખાવજ, શંખ, ઢોલ અને નગારા વગેરે વાજિંત્રો વાગવા લાગ્યા. નટ અને નર્તકીઓ નાચવા લાગી. સૂત અને માગધ સ્તુતિગાન કરવા લાગ્યા. ગંધર્વોની સાથે સુંદર રાગથી ગંધર્વ પત્નીઓ ગાન કરવા લાગી. વસુદેવજીએ પ્રથમ નેત્રોમાં કાજળ અને શરીર પર માખણ લગાડ્યું. પછી તેમના દેવકી વગેરે 18 પત્નીઓ સાથે તેમને ઋત્વિજોએ મહાઅભિષેકની વિધિથી એ પ્રમાણે અભિષેક કરાવ્યો જે પ્રમાણે પ્રાચીન કાળમાં નક્ષત્રોની સાથે ચંદ્રમાનો અભિષેક થયો હતો. તે સમયે યજ્ઞમાં દીક્ષિત હોવાને કારણે વસુદેવજીએ તો મૃગચર્મ ધારણ કરેલું હતું, પરંતુ તેમની પત્નીઓએ સુંદર સુંદર સાડીઓ, કંકણ, હાર, ઝાંઝર અને કર્ણફૂલ વગેરે આભૂષણો પહેર્યા હતા. યજ્ઞશાળામાં આ પ્રમાણે વસુદેવજી પોતાની પત્નીઓ સાથે અત્યંત શોભી રહ્યા હતા. મહારાજ, વસુદેવજીના ઋત્વિજો અને સભાસદો રત્નજડિત આભૂષણો તથા રેશમી વસ્ત્રો ધારણ કરીને એવા સુશોભિત થયા જેમ પૂર્વે ઇન્દ્રના યજ્ઞમાં થયા હતા. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પોતપોતાના ભાઈ, બંધુ અને સ્ત્રી પુત્રો સાથે એ રીતે શોભાયમાન થયા, કારણ કે તેઓ બંને સમસ્ત જીવોના ઈશ્વર છે. વસુદેવજીએ પ્રત્યેક યજ્ઞમાં જ્યોતિષ્ટોમ, દર્શ, પૂર્ણમાસ વગેરે પ્રાકૃત યજ્ઞો, સૌર સત્રાદિ વૈકૃત યજ્ઞો અને અગ્નિહોત્ર વગેરે અન્ય યજ્ઞો દ્વારા દ્રવ્ય, ક્રિયા અને તેમના જ્ઞાનના મંત્રોના સ્વામી વિષ્ણુ ભગવાનની આરાધના કરી. ત્યાર પછી તેમણે યોગ્ય સમયે ઋત્વિજોને વસ્ત્ર અલંકારોથી સુસજ્જ કર્યા અને શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે ઘણી દક્ષિણા અને પ્રચુર ધન સાથે અલંકૃત ગાયો, પૃથ્વી અને સુંદર કન્યાઓ આપી. ત્યાર પછી મહર્ષિઓએ પત્ની સંયાજ નામક યજ્ઞાંગ અને અવભૃત સ્નાન અર્થાત યજ્ઞાંત સ્નાન સંબંધી અવશેષ કર્મ કરાવીને વસુદેવજીને આગળ કરીને પરશુરામજી દ્વારા નિર્મિત કુંડ રામહ્રદમાં સ્નાન કર્યું. ત્યાર પછી વસુદેવજી અને તેમની પત્નીઓએ બંદીજનોને સ્નાન બધા આ વસ્ત્ર આભૂષણો આપી દીધા તથા પોતે નવા વસ્ત્ર આભૂષણોથી સુસજ્જ થઈને તેમણે બ્રાહ્મણોથી માંડીને કૂતરા સુધીના દરેક પ્રાણીને ભોજન કરાવ્યું. ત્યાર પછી પોતાના ભાઈ બંધુઓ, તેમના સ્ત્રી પુરુષો તથા વિદર્ભ, કોસલ, કુરુ, કાશી, કૈક્ય અને સુગ્જ વગેરે દેશોના રાજાઓ, સદસ્યો, ઋત્વિજો, દેવતાઓ, મનુષ્યો, ભૂતો, પિતૃઓ અને ચારણોને વિદાય સમયે બહુ ભેટ આપીને સન્માનિત કર્યા. તે લોકો લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણની અનુમતિ લઈને યજ્ઞની પ્રશંસા કરતા પોતાને ઘેર ગયા. પરીક્ષિત, તે સમયે રાજા ધૃતરાષ્ટ્ર, વિદુર, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કુંતી, નકુલ, સહદેવ, નારદ, ભગવાન વેદવ્યાસ તથા બીજા સ્વજનો, સંબંધીઓ અને બાંધવો પોતાના હિતૈષી યાદવોને છોડીને જતા અત્યંત વિરહ વ્યથાનો અનુભવ કરવા લાગ્યા.
તેમણે અત્યંત સ્નેહાર્દ ચિત્તથી યાદવોનું આલિંગન કર્યું અને મહાકષ્ટથી પોતાને દેશ જવા વિદાય થયા. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી તથા ઉગ્રસેન વગેરેએ નંદબાવા અને બીજા બધા ગોપોની બહુ સામગ્રીઓ વડે અર્ચા પૂજા કરી તેમનો સત્કાર કર્યો. તેઓ પ્રેમ પરવશ થઈને ઘણા દિવસ સુધી ત્યાં રહ્યા. વસુદેવજી અનાયાસે જ પોતાના બહુ મોટા મનોરથોનો મહાસાગર પાર કરી ગયા હતા. તેમના આનંદની સીમા ન રહી. બધા આત્મીય સ્વજનો તેમની સાથે હતા. તેમણે નંદબાવાનો હાથ પકડીને કહ્યું. વસુદેવજીએ કહ્યું, ભાઈ, ભગવાને મનુષ્ય માટે સ્નેહ નામનો જે પાસબંધન રચ્યો છે તે સુરવીરો કે યોગીઓને માટે પણ તજવો મુશ્કેલ છે. આપે અકૃતજ્ઞો એવા અમારા ઉપર અનુપમ મિત્રતાનો વ્યવહાર કર્યો છે, કેમ નહીં કરો? તમારા જેવા સંત શિરોમણીઓનો તો આવો સ્વભાવ જ હોય છે. અમે આપના તે ઉપકારનો બદલો ચૂકવી શકીએ એમ નથી. અમે આપનું કાંઈ પ્રિય કરી શકતા નથી. છતાં પણ આપણો આ મિત્રતાનો સંબંધ અતૂટ રહેશે. તમે તેને સદા નિભાવતા રહેશો. ભાઈ નંદજી, પહેલાં તો અમે બંદીગૃહમાં બંધ હોવાને કારણે આપનું કંઈ પ્રિય કરી શક્યા નહીં. હવે ધન સંપત્તિના નશામાં અમારી દશા મદાંગ જેવી થઈ રહી છે. તમે અમારી સામે છો તો પણ અમે આપના તરફ જોતા નથી. બીજાનું સન્માન કરીને સ્વયં અમાની રહેવાવાળા નંદજી, જે કલ્યાણ વાંછું છે તેને રાજ્યલક્ષ્મી ન મળે એમાં જ તેનું હિત છે. કેમ કે મનુષ્ય રાજલક્ષ્મીથી આંધળો બની જાય છે અને પોતાના ભાઈ બાંધવો અને સ્વજનોને સામે હોવા છતાં પણ જોઈ શકતો નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, આ પ્રમાણે કહેતા કહેતા વસુદેવનું હૃદય પ્રેમથી ગદગદ થઈ ગયું. તેમને નંદબાવાની મિત્રતા અને ઉપકારોનું સ્મરણ થઈ આવ્યું. તેમના નેત્રોમાં પ્રેમાશ્રુ છલકાયા અને તેઓ રડવા લાગ્યા. નંદજી પોતાના મિત્ર વસુદેવજીને પ્રસન્ન કરવા માટે તથા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના સ્નેહ બંધનવશ આજકાલ કરતા કરતા 3 મહિના ત્યાં રહ્યા. યાદવોએ તેમનું મોકળા મને સન્માન કર્યું. ત્યાર પછી બહુ કિંમતી આભૂષણો, રેશમી વસ્ત્રો, અનેક પ્રકારની ઉત્તમ ઉત્તમ સામગ્રીઓ અને વિવિધ ભોગો દ્વારા નંદબાવાને, તેમના વ્રજવાસી મિત્રોને અને ભાઈબંધુઓને ખૂબ તૃપ્ત કર્યા. વસુદેવજી, ઉગ્રસેનજી, શ્રીકૃષ્ણ, બલરામજી, ઉદ્ધવજી વગેરે યાદવોએ બધાને અલગ અલગ પ્રકારની ભેટો આપી. તેમની વિદાય લઈને નંદબાવાએ બધી સામગ્રી સાથે વ્રજની યાત્રા કરી. નંદબાવા, ગોવાળો અને ગોપીજનોનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોમાં એ રીતે આસક્ત થઈ ગયું કે પછી પ્રયત્ન કરવા છતાં તેને ત્યાંથી પાછું વાળી ન શક્યા. છેવટે મનને અહીં મૂકીને મન વિના જ તેમણે વિદાય લીધી. જ્યારે બધા ભાઈ બાંધવો ત્યાંથી વિદાય થઈ ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને જ એકમાત્ર ઈષ્ટદેવ માનવાવાળા યાદવોએ જોયું કે હવે વર્ષા ઋતુ આવી ગઈ છે. તેથી તેમણે પણ દ્વારકા જવા પ્રસ્થાન કર્યું. ત્યાં જઈને તેમણે બધા લોકોની સામે વસુદેવજીના યજ્ઞ મહોત્સવ, સ્વજન સંબંધીઓનું દર્શન, મિલન વગેરે તીર્થયાત્રાના પ્રસંગોનું વર્ણન કર્યું. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે તીર્થયાત્રાનું વર્ણનમ નામ ચતુર્શીતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત તીર્થયાત્રાનું વર્ણન નામનો 84મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.